હાથ પકડીને આવેલા મારી.
રામ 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 રામ.
મારી એક બીજો અનુભવ, આ સાનિધ્ય પણ કોઈ બતાવ્યું, ફોનમાં ઓટોમેટિક વિડીયો આવેલો મારી.
ભલે ઓટોમેટિક આવે વિડીયો.
હા, આમ દુઃખી થઈને રાતે ઊંઘ નથી આવતી તો આમ ભૂવા કરીને થાકી ગયેલો, તે રાતે રડતો હતો ને ત્યાં ઓટોમેટિક ફોનમાં વિડીયો આવેલો.
તમે રડતા હતા તો ઓટોમેટિક ફોનમાં વિડીયો આવી ગયો Khunkhaar Meldi Mano.
હા હા, મને આ સાનિધ્ય કોઈ બતાવેલું નતું, ફોનમાં વિડીયો જોઈને આવેલો.
બરોબર.
પહેલા મહિનાથી રવિવાર ભરવાનું ચાલુ અમારે તારા.
વિચારો, મારા ભાવિકોનું તો ધ્યાન રાખું છું, પણ આવા રડવા વાળાનું ધ્યાન રાખું છું જેણે મારો વિડીયો નહીં જોયું, પણ એ હું નહીં, તમારી માતા નાખે મારો વિડીયો કે દીકરા અહીં અહીં બારે જા બારે જા.
સાચું.
હા માં, સાચી વાતમાં, સાચું માં.
સાચું ને? વિચાર કરો, એની ભાવના હતી કુળદેવી જોણવી, અસર કોણ
હા માં,
સપને આવીને એની ચામુંડ માતા બતાવી દીધી.
હા માં,
હું એવું કઉ છું, તારા બારોટના ચોપડાની આ ચામુંડ માતા છે.
માં માં કેટલી પેઢીઓ ગઈ પણ કોઈ કુળદેવી કઈ એ જાણતા નહીં.
એવું
બધા ખોડિયાર તરીકે જ પૂજા, ખોડિયારને જ પૂજા. ચામુંડ માતા એ તો કોઈને ખબર જ નહીં, કોઈ પૂછતું જ નહીં. હું એકલો દીવો કરું ખાલી.
હવે કુળદેવી પ્રાપ્ત કરવા માટે કેટલા સ્ટેજ પાર કરવા પડે.
હા,
ધારો કે તળિયું નડતું હોય તો તળિયાના દેવનો વ્યવહાર, હક અધિકાર વ્યવહાર આલી રાજી રાખવા પડે. કોઈ ન્યાય વાર્યું હોય, કોઈ નખો દેવું હોય, પછી એમ કરતા કરતા આગળ જતા તમને કુળદેવી તમને મળે કે આ મારી કુળદેવી છે. તું નસીબ વાળો કહેવાય, પહેલી તારી કુળદેવી આવી જોઈએ.
માં.
રામ રામમાં. માં બીજું કે મારા મેટરમાં નંબર જ નતો આવતો, તો મેં મારા કુળદેવીને એવું કીધું કે માં બોલ, તને કયું દેવ આડું થાય, તને કયું દેવ જાગૃત નહીં થાય, તું માં તું જાગૃત થા. પહેલા તો મારા ગુના બતાય એનું સમાધાન કરવા તૈયાર હું, પછી મારા વડીલોના ગુના બતાય એનું પણ સમાધાન કરવા હું તૈયાર હું, પણ માં તું જાગૃત થા માં. એવી પ્રાર્થના કરીને અઢી જ દિવસમાં મારો નંબર આવી ગયો અહીં.
ભલે રામ
દીકરા તારો ભાવ હતો એટલે ગોળા મેં તે મને હેથી ટકો કરે લે, હું ચામુંડ આવીને ઊભી રહે લે ગોળા.
ભલે રામ. પ્રાર્થના કરીને અઢી દિવસમાં નંબર આવી ગયો.
હા માં, અઢી દિવસમાં આવી ગયો.
આજે ગોળા પોચમી પેઢી એટલે મારી બસ્તી અમન ટકો કરે લે, ગઈડા કરતા રે નહીં મારી ગોળા.
ગઈડિયા ખોડિયાર ખોડિયાર જ કર્યું,
પાંચ પેઢીથી માં ગઈડ્યા ખોડિયાર જ પૂજા, કોઈને ખબર જ નહીં માં.
મેલડી મેલડી જ કર્યું, કોઈ દાડ મને ચામુંડ ન સંભાળી નહીં.
ના.